હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા આ હરવા ફરવાની ખાવા પીવાની ને મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય સારું આપ આ દહ વરા વીસ વરા પચીસ વળા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દીવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જાય ઉપર ને એક જાય એટલે કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી કરીને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂર્યો એની આપડે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર એ કે ઓલું પોસાવી ગણું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બળવાન હમણાં કીધું હતું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળી બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને સુટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ ધ્રુજે અને ભીષ્મ ની સામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની સામે ઉભું રહેવું એટલે

આને કઈ કરો બાપુ આને હજીવન કરો બાપુ આને પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો માણસ ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ

ઈ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાબા ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગુંદકાનો આત્મો આમ जातो તો અને સદગુરુ મહારાજના भजन ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો સારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ના નાખ્યો અને પીંગળા બેઠી થઈ માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી એ પછી ની બધો ઇતિહાસ છે બાણું લાખ માળવાનું બહુ બાપુ એવું ન હોય જેવું તેવું કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ હનુમાનજી રેડું દિવાળી હનુમાનજી બચવાટું ભાગ્યા હવે ગોધડા હળગતા વેરાણા લંકા હળગમાન નો વાંક હનુમાનજીએ લંકા હળગાવીમા હનુમાનજી હળગાવી જ નથી અને આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો આ ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપર સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મીઠા જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું ના રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કહે આ તો અમને હાય બ્રુદ્ધ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોળાનાથને કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ્યાંથી હોય રાખવા જાવ એટલે ભભૂતી આપીને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતીમાં કેટલું હોનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કંઈ આગળ જોઈશું એ ભભૂતી લઈ અને પાર્વતી માં ગયા છે અહીંયા જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે મૂક્યો મૂકવામાં ભોળાનાથની ભભૂતી ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી એ કહેવા એટલું બધું હોન જતા ઈટોન પાણાનું શું માથા કર્યું કરી સોનાનું જ બનાવાય નહીં એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો ને વિદવાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર છે એ તો બાપુ ત્રિલોક નો નાથી નો ખબર હોય એટલે પહેલા પાર્વતી પાસે જાય કે આ ભુદેવને શું આપશું આપણે દક્ષિણામાં

એ કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથા પાર્વતી પાય આવ્યા એ કે હાલો કે ચિંતા કે મહાણિયામાં એ કે કા કે આ ભોળા મેં બ્રાહ્મણ ને દક્ષિણામાં એ કે હું કામ આપ્યું કે કકડાટ ન કરશો તમને પેલા પૂછી ગયો તો કે માગે આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય ઈ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે તો મને મુક્તિ મળે અને અહીંયા તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય એમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ ત્યાં સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ હશે ને